આવી નહીં શકે. કારણ કે કેપ્સ્યુલની અંદર જે દવા હોય ને બાપુ, સૌથી કડવામાં કડવી દવા હોય ને કેપ્સ્યુલમાં ભરે.
એકલા હે તો
હવે એના પડિયા ખોલીને જો આપણે જીભ ઉપર મૂકીએ તો ઈ કડવાઈ સહન થાય.
હે?
એટલે મહાપુરુષો સીધી ગોળી બનાવી દીધી, આ ગળી જવાની, બીજી કઈ લાંબા નહીં કરવાની. ઉપર આ ચોખાનું કવર પહેરાવ્યું છે. એમ મહાપુરુષોએ સ્વ અનુભવોને, પોતાને થયેલા અનુભવોને, એને શું કર્યું? આ વાણી રૂપી કેપ્સ્યુલ બનાવી. અને એક વાણી જે મહાપુરુષોના હૃદયમાંથી એક એક વાણી નીકળી, એક ઉકી પ્રસૂતિની પીડા જેટલી હો. એમ એક જનેતાને જેટલી પ્રસૂતિની પીડા થાય ને, હે, એમ આ શબ્દો આવ્યા છે. એમનો એમનો આ શબ્દો મહાપુરુષોના હૃદયપટમાંથી પ્રગટતા નથી, પણ જગત હાટું થઈ એને ખબર હતી કે આ તેરે હજી ઘણા આવ્યા છે. કારણ કે બગલા ઉડી જાય આકાશમાં તો પગલા મૂકતા જાય. બગલા આકાશમાં ઉડે તો શું મૂકે? પગલા મૂકે. અને હંસ ઉડી જાય આકાશમાં તો શું મૂકતા જાય? મોતી મૂકતા જાય. તો આ અમરવેલે જેટલા જેટલા મહાપુરુષો થયા એ અનુભવી રૂપી મોતી મૂકતા ગયા. આ સંતો મહાપુરુષો એના અનુભવની વાણી વાતો લખતા ગયા, કહેતા ગયા. તો ગંગા સતી પાનબાઈમાં જેદી હશે તેથી વિચાર કરો કે આ 52 ભજન હજી ક્યાંક ને ક્યાંક ઈવડાઈ એને ક્યાંક ને ક્યાંક લખેલા હશે, નકર તો અભણબાઈ હોય, હે? પણ કોકને વાત કરતા ગયા હશે, એને ભજન લખ્યું. આ વીજળીને ચમકારે મોતીડા પરો પાનબાઈ, અચાનક અંધારા થાશે. જોતા રે જોતામાં દિવસો એ વીતી રે ગયા ને રે. જોતા રે જોતામાં દિવસો એ વીતી રે ગયા ને રે. 21,600 કાળખા છે. આ જાણ્યા રે જેવી વસ્તુ અજાણ પડી છે પાનબાઈ, આય અધૂરી આશે ન કહેવાય, આય અધૂરી આશે ન કહેવાય. તો એ ગંગા સતી પાનબાઈ જેવા જઈ આપણી જેમ ભેગા થઈ ભજન સત્સંગ કરતા છે ને, લોક મુખે રહી ગયેલી વાણી છે આ બધી. આપણા જેવા જીનકા જીનકા છોકરા ભજન સત્સંગમાં જતા હોય ને કે રહીમ બાપુ આ વાત કરતા હતા, હે? પછી ઈવડો એ વાત કરવા મળે કે આ વાત રહીમ બાપુ તેથી અમને કહેતા હતા, એટલે આપણા એક જઈ હરિરામ બાપા કહેતા હતા, હે? એટલે આ છોકરા બેઠા ઈ કે ભાઈ ઈ ઓલા બટુકભાઈ મોઢેથી સાંભળ્યું હતું, હરિરામ બાપા કહેતા હતા, હે? એમ આપણા સુધી આ વાણીનું ખજાના પૂગ્યા. આ ઓછી વસ્તુ કહેવાય કે? લાભુ દાદા દેહ છોડ્યા પછી લાભુ દાદાની હસ્તલિખિત લગભગ 13 કિલો બાપુ 13 કિલોમાં લખવું એટલે વિચાર કરો, એને કેવી રીતના સમય કાઢ્યો હોય છે, ક્યાં ક્યાંથી શબ્દો ઉદ્ભવ્યા છે આ મહાપુરુષોને, ગુરુના એની ઉપર કેવડી કૃપા આવી છે, હે? અને ગુરુની કૃપા ભાઈ આમાં કોની ઉપર નથી? હે? બધાની ઉપર ગુરુની કૃપા વરસી રહી છે. પણ હવે જેની જેટલી વિશાળતા એટલી ગુરુની કૃપા જેટલી. વરસાદ મન મૂકીને વરસે છે, લ્યો બે દી થયા. ગયા આપણે લુગડા બુગડા કાઢીને નાવા, હાય મારા ના થાય, જુઓ તમે મજા આવે, તમારા તનને ભીંજવે, તમારા મનને ભીંજવે. હે નાઈ તો ને નાના થઈ, પણ હાથા ગાબા ઓઢીને હુતા હોય ને પછી એમ કે આજ ચંદ્રની ચાંદની જે ખાતી નથી, ચડી જા ધાબે, વહી જા ખુલ્લામાં. હે એમ ગુરુની કૃપાને અનુભવવા હાટું થઈને મરજીવો થઈ જા. હે? માનવે મેલીને આવો રે મેદાન માને, જાણી લ્યો ને જીવ કેરી જાત. માનરે મૂકીને આવી જાઓ મેદાનમાં તો જાણી લ્યો જીવની જાત. બાપુએ કીધું એની જેમ અસલ મદારીનો દીકરો હોય, હે આવી જા તારું બધા નાટક મૂકી, હે જાણી લ્યો જીવ કેરી જાય. દેહની જાતની ખબર પડી ગઈ. હવે આ પટેલ છે ને બાવાજી છે ને મુસલમાન છે, પણ આ જીવવાની અંદર આવ્યો એ કઈ જાતનો હાર? હે એ બધા જીવની જાત જુદી છે. એટલે મનોવૃત્તિ, મનોવૃત્તિ ને ઈ આ મનોવૃત્તિ એ જીવની જાત છે ને, એ લગભગ આવા 3.5 જન્મ બાપુ આવા ખોડિયા જડે ને આપણે મયુર રહીમ બાપુ, હે તો એ મનોવૃત્તિ ન ફરે. 3.5 જન્મે મનોવૃત્તિ ન ફરે. કદાચ આમને આમ રગડ રગડ જિંદગી જીવી નાખીએ ને, પણ જેસલ જેવો જુલમી હતો, તોરલનો સંગ થયો, હે એની જેની ક્રોધી પ્રકૃતિ હતી, હે એ જ જન્મની અંદર ક્રોધીમાંથી અક્રોધી કરી દીધો. હે ઈ સંતનો પ્રભાવ, હે ઈ અસલ ફેણિયા પકડવાવાળા કહેવાય. જેસલ પકડા આપણે વાત કરતા હતા, લાખાન પકડો, આ ફેણિયાનો પકડો કહેવાય. હે નકર કેવડા કેવડા એવડા સત્તાધીશો, ઓછી સત્તાવાળા થોડા, એને તુકારો કરવો. જીરે લાખા, હે જેસલ કરી લે વિચાર, તુકારે કરીને કેવું એટલે જીરે લાખા જેસલ કરી લે વિચાર. આ બાઈ માણે તુકારા કઈ કઈ કરતી. જીરે લાખા બ્રહ્મા ભળવું હોય તો તમે હેતને વધારો. એ જ અમીરે એ જરતી રે લોયણ આખડી એ તમારી, અને કરો ને આખડિયું ના મોલ કરો ને આખડીયું ના મોલ ઈ રે આખડી રે લાખા સુરતામાં લાગીને કરે છે ઈ ઓહંગ સોહમની વાત. હેજી ચંદ્ર રે હે સરી કુલોયણ મુખડું હે તમારું અને વારી જાવ મોંઘેરી મુલાત, વારી જાવ મોંઘેરી મુલાત. લોયણ કેવો જવાબ દે લાખાને? ઈ રે મુખડાને માથે અલખ ધણીના ઓઢણાને જતન કરીએ જીવડાની હાટ. ઈ રે મુખડાની માથે અલખ ધણીના ઓઢણાને જતન કરીએ જીવડાની હાટ. લોયણને કહી દીધું, ચંદ્ર સરીખું લોયણ મુખડું તમારું, હે તમે આ મુખડાના મોલ કરો એમ. હું વાત કરે લાખા, આની ઉપર તો ઓઢણું ઓઢાઈ ગયું, હે આરે મુખડાની માથે લાખા અલગ ધણીના ઓઢણા, હવે તો અમે જતન કરીએ જીવની હાટીનું. હે એમ સદગુરુ મળ્યા અને નક્કી પણ આવી ગયું મારો ધણી સમરથ છે. હે પછી ઈ બાયુને કઈ ટીકી ચોટાડવા કામે ન જવું પડે, જવું પડે હે? એને મજૂરીએ ન જવું પડે. હે પણ કોકે અમુકે ધણીને ધન માની લીધું ને અમુકે ધણીને સાધન માની લીધું. જે ધન માની લે એ શરદી થાય ને તો એમ કે મારા નાથ તમારે કામ નથી ભાઈ, તમને શરદી થઈ ગઈ. અને જે સાધન માની લે ને હવારમાં ટિફિનનું ડબલું પકડાઈ દે, એ બધું ક્યાં કરે છે મેડમ? હે એમ ઈશ્વરને હું માન્યો. હા, કામ ટિફિનના ડબલા તો રોજ હવારમાં બાયું પકડાવી દે, એને ધર્મપત્ની ન કહેવાય, એને કર્મપત્નીઓ કહેવાય. હે પણ એમ કે આજ મારા નાથ બાપુની ભજન છે, તમે જરાક શનિવારમાં જ આવો, આજ કાળુભાઈની આવું છે, તમે જ આવો. હે અને ઘરનો બધો સંભાળી લે. હે એને ધર્મપત્ની અને એવા જોયા હો ભાઈ, બાપુ વયા ગયા તો સંપાબા અહીંયા બેઠા હોય, હે ધર્મના રસ્તે આવડો સહકાર દીધો હોય તો અહીંયા બેઠા હોય. હે એના આશીર્વાદો છે. હે ઈ માતાજીની નવરાત્રીઓ આપણે કરી છે, એના ગુણ ગાઈએ છીએ. હે જગતને તો બિચારે ખબર નથી, એ તો એની મજા કરે. હે પણ સાચું આરાધન કે આ માતાજીને જોઈ મણીમાં ઘરની અંદર અન્ન ખાવાના એક ટકના ન હોય ને કહી દે કે આવડું વેચીને આ કરી નાખો, અટાણ દેજો જી ગોયદું છે કઈ લઈ ગયા મારા બાપની ઘર આવી નથી તમારા બાપ. હે દઈ જવું એક કંઈક અનુભવ કરવો.
ઈ રેવા દેજો, બાકી કે બીજું તમારે દેવું હોય દ્યો. એ કર્મ પત્નીઓ કહેવાય. પણ ધર્મના રસ્તે સાથ સહકાર દીધો તો એ ઉગારામ બાપા સોનલમાં હરિરામ બાપાથી શરૂઆત થઈ સકરીઓ, નકર ત્યાં લગીન તો આ બધા એકલા એકલા ધોઈડા જ આવતા હતા બાપુ. હે, પણ ધર્મના રસ્તે સહકાર દીધો. એટલે બાપા એમ કહેતા કે નર નારી એક મતા તો 14 લોકમાં. તો આમાં શબ્દ એ નર છે અને સુરતા એ નારી છે. આ નર નારી જો એકમતા થાય તો હમણાં 14 લોકમાં સત્તા. પણ સુરતા હરી ક્યાંક ભાવે, શબ્દ ક્યાંનો ક્યાં પડ્યો છે. હે હે નર, તારા દિલમાં દેવ મરારી, પણ તારી સુરતા ફરે છે ક્યાંક બારી. નગર પુરુષ કરતા પ્રકૃતિ પ્રબળ છે, કાર્ય બધું કરનારી. હે નર, તારા દિલમાં છે દેવ નારી, તારી સુરતા ફરે છે ક્યાંક બારી. હે, આ તો સવારામ બાપા જેવો કે જેની સુરતા સુગર સમેટે એના ઘટમાં સાહેબ હેઠે. આ તો સુરતાને સુગડવા માટે. એટલે લ્યો, હવે આમાં બીજું શું આવે? અને પાછું સુરતા નામનો શબ્દ બાપુ ચાર વેદમાં, 18 પુરાણમાં, ઘટશાસ્ત્ર કે જોતા છે જ નહીં.